જય જવાન, જય કિસાન. નમસ્કાર મિત્રો, ઘણા ખેડૂત મિત્રોને 2000ના હપ્તા હજી સુધી જમા નથી થયા અને એમનો પ્રશ્ન હોય છે કે આ 2000ના હપ્તા બધાને આવ્યા પણ અમારે કેમ નથી આવ્યા? તો એનું મેન કારણ છે કે તમે ફાર્મર રજિસ્ટ્રી જે કરવાનું હતું એ નહીં કરાયું હોય, અથવા કેવાયસી તમારું બાકી હશે, અથવા બેંકની અંદર તમે આધાર કાર્ડ લિંક હોય, જે ડીબીટી કહેવામાં આવે છે, સરકાર ડાયરેક્ટ પૈસા તમારા ખાતામાં નાખી શકે, એ પણ તમારે બાકી હોય તો આ ત્રણ કારણોસર જો તમારા ખાતાની અંદર પૈસા ના આવ્યા હોય તો આ ત્રણ કારણ હોય. નકા દરેક ખેડૂતના ખાતાની અંદર પૈસા આવી ગયા છે. જો હજી સુધી તમારા ખાતામાં પૈસા નથી આવ્યા, 24 ફેબ્રુઆરીના રોજ મોદી સાહેબે પૈસા નાખી દીધા છે, પણ હજી ઘણા ખેડૂતોના પૈસા ખાતામાં નથી આવ્યા, બાકી છે. તો એ દરેક ખેડૂતોએ જોઈ લેવું, પીએમ કિસાન સન્માન નિધિ ની વેબસાઇટ ઉપર જઈ અને તમારે જોઈ લેવાનું છે કે આપણે શું બાકી છે, કેવાયસી બાકી છે કે ફાર્મર રજિસ્ટર કરવાનું હતું તે બાકી રહ્યું છે કે જે બેંકનું સીડિંગ કરાવવાનું હોય તે બાકી છે. તો જો બાકી હોય તો તે કરાવી નાખજો તરત જ. તમારા હપ્તા જે બાકી અટકાયેલા હશે, 2થી 3, અમુકને 2થી 3 હપ્તા એક સાથે પડ્યા છે જે નહોતા આવતા અને જેમણે ફાર્મર રજિસ્ટર કરાવી નાખ્યું એટલે હવે અહીંયાને બધું ઓનલાઈન પ્રોસેસ થઈ ગઈ છે, એટલે 2થી 4 હપ્તા અમુકને પડ્યા છે, અમુકને એક હપ્તો પડ્યો છે, તો અલગ અલગ પડ્યા છે હપ્તા બધાને. તો દરેક કોઈ ખેડૂતે મૂંઝાવાની જરૂર નથી, પોતાને પોતાના ફોનની અંદર જ સર્ચ મારવાનું છે પીએમ કિસાન, અને એ એક વેબસાઇટ આવશે. એ વેબસાઇટ ઉપર તમે ટચ કરશો એટલે એ વેબસાઇટની અંદર આવશે તમારું સ્ટેટસ દેખવાનું. એની અંદર તમે જઈ અને તમારો રજિસ્ટર નંબર હશે, જે તમે ફોર્મ ભર્યા હશે 2000ના હપ્તા માટે, એ નાખવાનો હોય છે. અને એ ના હોય તો તમારા મોબાઈલ નંબરથી પણ તમે આ નંબર જાણી શકો છો. એનો નેક્સ્ટ પાર્ટ અમારી યુટ્યુબ ચેનલની અંદર અમે નાખવામાં આવશે, જે ફોનની અંદર જેવી કેવી રીતે કરવું એનો સંપૂર્ણ વીડિયો અમારી યુટ્યુબ ચેનલમાં અમે મૂકશું. પણ જો આ વીડિયો સારો ચાલશે તો એ વીડિયો બનાવવામાં આવશે. અને જે ખેડૂતોને આ નવા ફોર્મ ભરવાના છે પીએમ કિસાન માટે, એમનો પણ નેક્સ્ટ વીડિયો અમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવાના છે. અને આ વીડિયો હવે બનાવવાના ખેડૂતોને લગતા ચાલુ કર્યા છે, તો દરેક ખેડૂત મિત્રો પોતાનાથી થાય એટલો શેર કરજો વીડિયો અને સાથ સહકાર આપજો. અને દરેક ખેડૂતોને આ ખેડૂત ઉપર જે નવી નવી અરજીઓ થાય છે એના દરેક વીડિયો અમારી યુટ્યુબ ચેનલ ઉપર અમે મૂકશું, જેથી કરીને દરેક ખેડૂતોને પોતાના લાભ મળી શકે અને જાણ થઈ શકે. એટલે અમે પ્રથમ તો વાત કરીએ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઇક કરજો અને શેર કરજો. દરેક ખેડૂત મિત્રો સુધી અમારો આ વીડિયો જાય એવી અમારી આશા છે. અને જો આ તમારે 2000નો હપ્તો આવી ગયો હોય તો કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી લખજો કે અમારે આવી ગયો છે, અને નથી આવ્યો તો પણ લખજો, તો અમને ખબર પડે કે કેટલા ખેડૂતોનો હજી સુધી 2000નો હપ્તો અટકાયેલો છે અને નથી આવ્યો. તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.